Surat માં કાળઝાળ ગરમીથી રાહત મેળવવા લોકો સ્નો પાર્કનો સહારો લઈ રહ્યા છે. આ સ્નો પાર્ક -5 ડિગ્રીના તાપમાનમાં કાશ્મીરની વાદીઓ જેવો અનુભવ આપે છે, જ્યાં snowfall, igloo, ice sliding, sledging car, snow dance અને સેલ્ફી પોઈન્ટ્સ જેવી અનેક પ્રવૃત્તિઓનો આનંદ માણી શકાય છે. વેકેશનનો સમય હોવાથી સ્નો પાર્કમાં દૂર દૂરથી લોકો પરિવાર અને મિત્રો સાથે ઉમટી રહ્યા છે. રોજ 70થી વધુ લોકો આવે છે, જ્યારે વીકેન્ડમાં તે હાઉસફુલ રહે છે. 400 રૂપિયાની ટિકિટમાં આઇસલેન્ડ જેવી મજા મળે છે, જે સુરતીઓ માટે ગુલમર્ગ જેવો અનુભવ આપે છે. લોકોનું કહેવું છે કે આ સ્નો પાર્ક ગરમીમાં ઠંડક સાથે મનોરંજનનો શ્રેષ્ઠ વિકલ્પ છે, ખાસ કરીને બાળકોને પરિવાર માટે.
Surat શહેરમાં ગરમીનું તાપમાન વધી રહ્યું છે ત્યારે લોકોને ગરમીથી રાહત મળી રહે તે માટે સ્નો પાર્કની અંદર અત્યારે એન્જોય કરવા માટે લોકો અહીંયા આવી રહ્યા છે. નાના બાળકો હોય કે તમામ લોકો એકબીજા પર બરફ નાખીને એન્જોય કરતા નજરે પડી રહ્યા છે, કારણ કે વેકેશનનો માહોલ છે. બીજી તરફ ગરમીનો માહોલ પણ ખૂબ જોવા મળી રહ્યો છે. ત્યારે અહીં લોકો જોડે વાત કરવાનો પ્રયત્ન કરી રહ્યા છે. બેન, શું કહેશો, ગરમીનો માહોલ કેવો છે?
અત્યારે ગરમીનો માહોલ બહુ છે, ત્યાં 40 ડિગ્રી ઉપર છે, એટલે અહીંયા અમે બાળકો અને ફેમિલી સાથે એન્જોય કરવા આવ્યા છે. અમને બહુ સારું લાગે છે. અહીંયા નીકળવાનું મન નથી થતું, એટલું ગરમી બહાર પડે છે. અહીંયા બહુ સરસ લાગે છે અમને. અહીંયા બહાર જવાનું મન નથી થતું અમને, એટલે બહુ સારું છે.
ક્યાંથી આવ્યા છો તમે?
અહીંયા સુરતથી જ આવ્યા છે, ભાગલ ચાર રસ્તાથી જ આવ્યા છે ત્યાંથી.
બિલકુલ, જે અન્ય લોકો આપણી જોડે છે. બેન, પરિવાર જોડે, બાળકો જોડે એન્જોય કરી રહ્યા છો, કેવો માહોલ છે?
સારો છે. બહાર બહુ 40 ડિગ્રી તાપમાન છે, એટલે અમે અહીંયા છોકરાને એન્જોય કરાવવા આવ્યા છીએ ને કાશ્મીર જેવું વાતાવરણ છે.
શું કહેશો, કેટલો એન્જોય, કારણ કે બહાર ખૂબ જ ગરમી વધી રહી છે એના કારણે?
બહુ સારું છે બરફમાં. હા, બહુ એન્જોય કરવાનું બહુ સારું છે.
બિલકુલ, જોઈ શકાય છે આ તમામ પરિવાર જે છે તે અત્યારે બાળકો જોડે એન્જોય કરવા માટે આવ્યા છો. બેન, ફરીથી તમને પૂછીશ, બહાર કેવો વાતાવરણ છે, બહાર કેટલી ગરમી?
બહુ ગરમી છે, 40 ડિગ્રી ઉપર છે. એના કરતા અહીંયા કાશ્મીર જેવું લાગે છે કે અમે કાશ્મીરમાં આવ્યા છે એવું લાગે છે અમને. બહુ સરસ લાગે છે.
તમે જણાવજો, કેટલો એન્જોય પરિવાર જોડે, બાળકો જોડે આવ્યા છો, કેવો માહોલ છે અહીંનો?
અહીંયાનો માહોલ બહુ સારો છે અને એન્જોય કરવા લાયક છે. ફેમિલી સાથે આવી તો બહાર નીકળવાનું મન જ નથી થતું.
ક્યાંથી આવ્યા છો, કયા વિસ્તારમાંથી?
મોટા વરાછા, અમરોલી. અને અહીંયા રહેવાનું જ મન થાય છે. આ સારામાં સારી વસ્તુ છે.
બિલકુલ, તે આ જે બાળકો છે, પરિવાર છે તે એન્જોય માટે ખૂબ જ અત્યારે અહીં એન્જોય કરતા નજરે પડી રહ્યા છે. જોઈ શકાય છે સ્નો પાર્કની અંદર અત્યારે બાળકો જે છે તે પરિવાર જોડે એન્જોય કરી રહ્યા છે. બહાર જે છે તે 40 ડિગ્રીથી વધુનું તાપમાન છે અને અત્યારે સ્નો પાર્કની અંદર એકબીજાને બરફ નાખીને રીસર પટ્ટી દ્વારા એન્જોય કરતા નજરે પડી રહ્યા છે, કારણ કે લોકો જણાવી રહ્યા છે, અમે દૂર દૂરથી અહીં આવ્યા છે, પરંતુ જે માહોલ જે છે તે હાલ ખૂબ સારો અહીં જોવા મળી રહ્યો છે. સ્નો પાર્કની અંદર એકબીજા જોડે અત્યારે એન્જોય જે છે તે કરતા નજરે પડી રહ્યા છે. સાઈ જગતાપ, GSTV, Surat.